ત્રણ કામ હતા પતી ગયા ને હવે જવાનું જુનાગઢ. વાળે સરખા રહેતા નથી, ઘંટી સંટી બની ગયા છે. ગરમી થઈ. હરિયાણા હો, હરિયાણા, હરિયાણા પારસી જા એ ધરતી વાળી એકલતાનો. જેતપુર, જેતપુર બંધ, વરસાદ પૂરો. પધારો પણ મોડું થાય, કેમ પધારવું?
ખતમ, bye bye, tata, good bye, ગયા.
પધારો હોટલ કે પધારો, આ મોડું થાય, કેમ પધારો? તો જરૂર તો પડશે પડશે મેઘમાળવા. કઈ નથી દેખાતું કાચમાં. સોફા સોફા પલટા, સોફા ગયા, સોફા ગયા. વરસાદ ગાડી નથી હાલતી, ગાડી ગાડી વી ઉપર આટલી પડે એવી પોઝિશન હે. બસ અહીંથી લઈ લેજો.
રસ્તો ભૂલી ગયા, મેપ ચાલુ કરવું પડ્યું. મેપ એટલા ગામમાં હતા અમે. આજે આ બધા તો ઊભી રાખી દીધી.
સ્પેશિયલ નથી વરસાદ જોવા આવ્યા.
હા, સ્પેશિયલ વરસાદ જોવા એવા માથે ચડવાનો.
માથે ચડવાનું હતું ને ત્યાં વરસાદ આવ્યો તો મજા આવે.
ક્યાં માથે વરસાદ હોય છે તો?
એમ ને ચડી ગયા પછી વરસાદ આવ્યો ને તો મજા આવે.
અરે અત્યારે કાકા પલળતા પલળતા જાય. આ હા, વિડીયો ઉતરે મસ્તી ના. આ હરીસિંહ અહીંથી લેવાની હો ભાઈ. હવે વરસાદ એ એક નંબર, કાંઈ હરીસામાં કાંઈ એકેય નહીં દેખાય. તારો નામ જો જુનાગઢમાં વાત કોકના ઘરે છોકરા આવે વાદળા આવ્યા ક્યાં હી નીકળવું કેમ, રસ્તો એવો હોય જોઈ લ્યો. જોજે એક્સેસ થઈ ગયું હોય ક્યાંક અવાજ આવે ને ક્યાંક અહીંયા ક્યાંક જુનાગઢમાં.
હલો,
હવે આપણે એક જગ્યાએ દર્શન કરવાના હતા ઉપરકોટ, ત્યાં પહોંચી.
એ ગોતતા ગોતતા માંડ માંડ થઈ ગયા, ગોતે છે.
હરેશભાઈને ફોન આવ્યો, ઘરેથી વાત કરે હે. હા ભલે ભલે, પછી મિલા. જુનાગઢ તમે જોઈ શકો હો, વ્યૂ આવે એક નંબર. હરેશભાઈ હાલે છે માથે હરિયા ઘણે. ચાલ ભાઈ, હવે દાતાર ચલવાનું ચાલુ કર્યો, કેમ કે ઓલા તો એમને પગથિયા પગથિયા સાચા છે, હવે ચાલુ થાય છે. આ બધે ઉતરી ગયા, અમે હજી ચડી છીએ હવે. હોટલ એ રિક્ષા વાળો હશે ને. કોના કોના ભાઈ બંધ જરાક કહી દેજો. ઘણા છે, એક નથી. હરી આવ્યો તાર પાસે, જો તાર ભાઈ બંધ બચ્ચું છે, એક ઝીંકું છોકરું છે, એક અહીંયા બેઠો છે. હાય, how are you? હજી અહીંયા એક અહીંયા થયું.
નહીં.
લાકડીઓ કોકે અમને દીધી હે ગિફ્ટમાં, હરેશભાઈને મને બેને. હવે ચડી છે. વ્યૂ એક નંબર છે, બહુ મજા આવે એવું રાતે. એકવાર જુનાગઢની જુનાગઢ આવો, બહુ મજા આવશે તમને. અને એ આવો તો ચોમાસામાં જ આવશો, તો પછી શિયાળામાં ઉનાળામાં થાકી જાઓ તડકાના. અમે એકવાર ચડ્યા હતા એટલે અમને ખબર છે. ક્યાં હરેશ? હાલ ભાઈ હાલ, આમ ભેગું નહીં થાય હો.
હા હા, હું તો વાંહે જ છું.
વાગ્યા અત્યારમાં લગભગ છ જેવું થયું હે, તો ક્યારે પહોંચી નક્કી નહીં.
હજી અઢીસો ચડ્યા છે તો આ ફેરી આવી.
હજી અઢીસો ચડ્યા હે તો શ્વાસ અધર ચડી ગયો હે. હજી તો અઢીસોમાંથી પાંચ હજાર માઇનસ કરો તો કેટલા થાય મને એવું આવડે નહીં. લગભગ ચાર હજાર બસો એટલે ચાર હજાર સાતસો પચાસ સુધી ગયા. સાડા છ અને વરસાદ ચાલુ છે, જોઈ લ્યો ઝીણો ઝીણો આવે છે. થાકી ગયા પણ વાંધો નહીં, ચડવું છે. હરેશભાઈ પાછળ છે, મારો ભાઈ આગળ હોય ગમે ત્યાં. આ પાછળનો વ્યૂ જોઈ શકો, જોરદાર, એક નંબર, કાંઈ નો ઘટે ભાઈ. તો તમે એકવાર જોઈ લ્યો લોકેશન. વરસાદ પણ ચાલુ છે, બહુ મજા આવે છે. એક બાપાએ બીવરાવ્યો કે તમારાથી નહીં ચડાય, તો ગમે એ થાય ચડવું છે, બીજી વાત નથી એમ, એટલે ચડશું. જોઈ લ્યો.
ભાઈ ની તો ભેટી પીલાઈ ગઈ છે.
હા ભાઈ પૂરું હે તો જવું હે. જોયા યાર, એનું ઢાંકણું આવી ગયું હાથમાં ભાઈ. પાણી પીધું. હજી પચીસો પગથિયા ચડવાના હે. તમે જોયું એક નંબર વ્યૂ આવે ભાઈ. આ વરસાદ ચાલુ હે, જોરદારનો વ્યૂ. એ કાંઈ નીચે કાંઈ દેખાતું જ નથી. આ કાકરી કોઈક ભૂલી ગયા, કોઈને ખાવી લઈ જાજો જુનાગઢ આવી. હા ચડી હરેશભાઈ ની બે જાય.
હવે કઈ બાજુ જવું એને?
હવે જોઈ લઈ શું થાય શું નહીં. અમારી એક આ ઈચ્છા હતી કે વાદળ જોવા હે, જોઈ લીધા હી. હવે ચડાય તો ભલે, ન ચડાય તો ભલે, આયા એન્જોય એન્જોય, હવે મજા જ કરવા ભાઈ.
અમે પચીસો પગથિયા હે ને,
પચીસો પગથિયા આયેલા હી, એવું કઈ હે નહીં, પણ અંબાજી લગી જઈ શકીએ એ તમે બધા જોવા કરો.
એવું કઈ છે ને.
જેટલું ચડીએ અમે જોઈ શકીએ. આ અમારી જેમ ગાંડા ભદ્રક જ છે, આ કે અમારે આવું છે.
વરસાદમાં મજા આવે છે.
વરસાદ ચાલુ છે એક બાજુ, આ બે ગયા વરસાદના, આપણે જવાની જ ઈચ્છા છે. આમ જો કાંઈ દેખાય કાલો ભંભર. થાકી ગયા, હવે પોઝિશન નથી ચડાય એવી. વરસાદ ચાલુ છે, જો પાણી વ્યૂ કાંઈ નથી દેખાતું અંદર, હાવ વાદળા જ છે. કેવી મજા આવી હરેશભાઈ તો કયો? હે,
પૈસા વસૂલ હે.
પૈસા વસૂલ હે ગાડીના ડીઝલના. અને પાણીની બોટલ અહીંયા પચાસ રૂપિયા ભાવ છે ખાલી, અઢીસો પગથિયે, અઢી હજાર પગથિયે સોરી. આ પાઇપલાઇન ફિટ કરી આપણા હાટું, તેમાં પાણી આવતું નથી. હાલો હવે અહીંથી ઉતરી જઈએ નીચે. હવે આપણું કામ નથી. હાલો હરેશભાઈ પાછા પગથિયા લઈ લ્યો.
રિવેશ આ ભાઈને ઓલું કરો,
રિવેશ લાઈક ફોલો, ફોલો નહીં સબસ્ક્રાઈબ.
ખોલો.
હાલો સારું, હાલો હાલો પછી હાલો હાલો નીરજ, હાલો નીચે ઉતરી જોયા રાખો એકવાર. વરસાદની બહુ મજા આવે. કોઈ એમ કે કે ગિરનાર ન જવાય વરસાદની, આપણે એમ કહીએ કે વરસાદની બહુ મજા આવે.
વરસાદમાં જ મજા આવે.
આ વાદળા તમે એકવાર ખાલી
તર્યું તર્યું પાણી બતાવ.
હા જો વરસાદ ખાલી પાછળનો વ્યૂ જેવો છે કે તમને આમ એમ ઈચ્છા જ થઈ જાય કે નહીં ગિરનાર ચડવું હોય. પણ એમાં એવું છે આગળ કે રેવા બેવાની જગ્યા નથી, એટલે આપણે નથી ચડી શકતા. બીજું એમાં એવું છે કે આપણી પાસે કપડાય નથી. આપણે એક કામ માટે આવ્યા હતા ઉપરકોટ, એક કામ હતું એ પતાવવાનું હતું. અને વરસાદ જોઈ ગયા, વ્યૂ જોઈ ગયા, એટલે આપણે ચડી ગયા હી આખું મીચીને. તો એ પચીસો જેવા ચગત પગથિયા ચડી ગયા હી. હવે અહીંથી જવું છે આપણે, નીચે ઉતરી જાય. જોડાયા રહ્યો, માતાજીના દર્શન કરી લેજો. તારો વિશ્વાસ કરો.